પાટણ જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે જિલ્લામાં પ્રાકૃતિક કૃષિના એકસો છપ્પન મોડલ ફાર્મ તૈયાર કરાયા છે. જિલ્લામાં અડતાલીસ હજાર આઠસો પંચોતેર ખેડૂતો દ્વારા રાસાયણિક ખાતર વગર બત્રીસ હજાર આઠસો ચોપન એકરમાં પ્રાકૃતિક ખેતીનો વિકાસ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ઓગણીસ પોઈન્ટ પચાસ લાખની સહાય ચૂકવવામાં આવી છે.
આ મોડેલ ફાર્મનો જે અભિગમ છે એની અંદર મોડેલ ફાર્મ ધરાવતા જે ખેડૂતો છે એમને પ્રાકૃતિક ખેતીના પાંચે પાંચ પ્રિન્સિપલ સારી રીતે અપનાવે તેમજ સાથે સાથે બાગાયતી અને કૃષિ પાકોનું વાવેતર કરે એ માટે સરકારશ્રી દ્વારા સહાય યોજના પણ શરૂ કરવામાં આવેલી છે. આ અન્વયે આપણા જિલ્લાની અંદર કુલ એકસો છપ્પન ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના મોડલ ફાર્મ બનાવવા માટે ઓગણીસ લાખ અને પચાસ હજાર જેટલી સહાય આપવામાં આવેલી છે.
ઓબાની શેરડી, બપૈયા, પછી અંદર શાકભાજી વાવું છું. ઘઉં એ મેં આ સાલ વાવ્યા હતા અને ઓબામાં સારું ઉત્પાદન લીધું હતું. પ્રાકૃતિક ખેતી કરું છું ને એ મને એનો સરકારનો સારામાં સારો સહકાર છે, વત્તા મને સહાય બી પણ બાગાયત ખાતા તરફથી મળેલી છે. અને એમાં આત્મા જે પાટણ આત્મામાંથી મને પૂરેપૂરો સહકાર પ્રાકૃતિક ખેતી કરવા માટે થઈને મળેલો છે. અને હું તો દરેક ખેડૂતને વિનંતી કરું છું કે આની અંદર ઝેર વેડશો નહીં, આવનારી પેઢી માટે બચાવવા માટે થઈને આ પ્રાકૃતિક ખેતી કરો.